ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર મોટી કાર્યવાહી. ગાયત્રી કોમ્પ્લેક્સ સોસાયટીમાંથી અંદાજે 400 કિલો પ્લાસ્ટિક પાલિકા એક કબજે કર્યું છે. આ જેમાં ચા અને પાણીના કપ અંદાજે કિંમત 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ડભોઈ શહેરની જાહેર જનતાને તેમજ હોલસેલ તથા રિટેલર અને છૂટક ધંધો કરનાર વેપારીઓને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા તાજેતરમાં જાહેર જોગ આ સૂચનાથી જાણ કરવામાં આવી. નગરજનો અને વેપારીઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેને લીધે પર્યાવરણ પર ગંભીર અસરો જોવા મળી રહી છે. સ્વાસ્થ્ય ઉપર પણ અસરો વર્તાઈ રહી છે, જેથી સરકારશ્રી દ્વારા આવા પ્લાસ્ટિક ઉત્પાદનોને પ્રતિબંધિત જાહેર કરેલ છે, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક અને બલ્ક વેસ્ટનો ઉપયોગ તાત્કાલિક બંધ કરવા જણાવવામાં આવ્યું હતું. આજરોજ નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા ગાયત્રી કોંગ્રેસ સોસાયટીમાંથી અંદાજે 400 કિલો ચા અને પાણીના કપ, સિંગલ યુઝ પ્લાસ્ટિક આશરે રૂપિયા 1 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને સરકારે ભારતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, જેનો કડક અમલ ડભોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો.